મહર્ષિ વાલ્મીકી દ્વારા રચિત હિન્દુ ધર્મ ગ્રંથ રામાયણમાંથી ઉલ્લેખ મળે છે કે રાવણના પુત્રનું નામ મેઘનાદ હતું અને તેનું નામ ઇન્દ્રજીત પણ હતું. આ બંને નામ તેમની બહાદુરી માટે આપવામાં આવ્યા હતા. દરઅસલ મેઘનાદને ઇન્દ્ર ઉપર જીત મેળવવા માટે તેમને ઇન્દ્રજીત કહેવામાં આવ્યા હતા. તેમણે ઇન્દ્રને પરાસ્ત કર્યા હતા અને તેઓ જીતી ગયા હતા. અને મેઘનાદનું નામ એટલા માટે પડ્યું હતું કે તેઓ વાદળમાં છુપાઈને યુદ્ધ કરવામાં માહિર હતા, તેને કારણે મેઘા પરથી તેમનું નામ મેઘનાદ પડ્યું હતું. જેઓ એક વીર રાક્ષસ યોદ્ધા હતા અને દશાનન રાવણના પુત્ર હતા. મેઘનાદ શ્રી રામ અને લક્ષ્મણને મારવા માગતા હતા અને યુદ્ધ દરમિયાન તેમણે ખૂબ જ પ્રયત્ન કર્યા, પરંતુ તેઓ નિષ્ફળ રહ્યા અને આ યુદ્ધમાં લક્ષ્મણના ઘાતક બાણોથી મેઘનાદ માર્યા ગયા અને લક્ષ્મણજીએ મેઘનાદનું માથું તેના શરીરથી અલગ કરી દીધું. અને જ્યારે આવું કરવામાં આવ્યું ત્યારે ભગવાન શ્રી રામે કહ્યું કે તેમનું માથું એક બાજુ મૂકી રાખો અને વાંદર અને રીંછ તેમને જોવા માટે આવ્યા. ત્યારે શ્રી રામ કહે છે કે મેઘનાથનું માથું સંભાળીને રાખો. દરઅસલ શ્રી રામ મેઘનાથના મૃત્યુના સમાચાર મેઘનાથની પત્ની સુલોચનાને આપવા માગતા હતા. તેમણે મેઘનાથની એક બાહુ, એક તેમનો હાથ અને બાણ દ્વારા મેઘનાથના મહેલમાં પહોંચાડી દીધું અને તે તેમનો હાથ મેઘનાથની પત્ની જ્યારે સુલોચના જુએ છે ત્યારે તેમને વિશ્વાસ નથી આવતો કે આ તેમના પતિનો હાથ છે કે તેમના પતિનું મૃત્યુ થયું છે. તેમણે તે જ હાથને કહ્યું કે જો તમે વાસ્તવમાં મેઘનાથના જ હાથ હોય, તેમના જ બાહુ હોય, તો મારી દુવિધાને દૂર કરો, જે તમે લખીને આપો કે તમે પોતે જ મેઘનાદ છો. મેઘનાદના પત્ની સુલોચનાની સતીત્વની ખૂબ જ કઠિન પરીક્ષા હતી. તેમણે મેઘનાથના કપાયેલા માથાને કહ્યું કે હે સ્વામી, તમે જલ્દીથી હસો, નહીં તો તમારા હાથે જે લખ્યું છે તે સત્ય કોઈ નહીં માને. અને આટલું જ સાંભળતા મેઘનાથનું કપાયેલું માથું જોર જોરથી હસવા લાગ્યું અને આ રીતે શા માટે મેઘનાદનું માથું હસવા માંડ્યું તે આ કથા દ્વારા જાણીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ કથા પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. જ્યારે સુલોચનાએ મેઘનાથના બાહુને, તેની ભુજાને આવું કહ્યું ત્યારે તે હાથ હરકત કરવા લાગ્યો અને એક સેવિકાએ તે ભુજા પાસે એક શાહીનો ખડિયો લાવીને મૂક્યો અને તેમાં હાથ રાખી દીધો અને તે કપાયેલા હાથે આંગણામાં લક્ષ્મણજીના પ્રશંસાના શબ્દો લખી દીધા. હવે સુલોચનાને વિશ્વાસ થઈ ગયો કે યુદ્ધમાં તેમનો પતિ, તેમના સ્વામી માર્યા ગયા છે. સુલોચનાને આ સમાચાર સાંભળીને રડવા લાગ્યા અને તેઓ રથમાં બેસીને દશાનન રાવણને મળવા જાય છે. રાવણે જ્યારે સુલોચનાને મેઘનાથના કપાયેલા હાથ બતાવ્યા ત્યારે તેણે પોતાના સ્વામીનું માથું પણ માગ્યું. સુલોચના દશાનનને કહે છે કે હવે એક પળ પણ મારે જીવિત નથી રહેવું, હું સતી થવા માગું છું. સતી થવા માટે મારે મારા સ્વામીનું માથું જોઈએ છે. ત્યારે રાવણ કહે છે કે તમે થોડી પ્રતીક્ષા કરો પુત્રી, મેઘનાથનું કપાયેલું માથું હું શત્રુ પાસેથી લઈને આવું છું. અને સુલોચના રાવણની વાત પર વિશ્વાસ ન આવ્યો ત્યારે તેઓ મંદોદરી પાસે જાય છે. ત્યારે મંદોદરીએ કહ્યું કે તમે રામ પાસે જાઓ, shree ram ખૂબ જ દયાળુ છે. સુલોચના જ્યારે ભગવાન shree ram પાસે જાય છે ત્યારે તેમનો પરિચય વિભીષણ કરાવે છે. સુલોચના શ્રી રામને કહે છે કે હે રામ, હું આપની શરણમાં આવી છું, મને મારા પતિનું કપાયેલું માથું આપી દો જેનાથી હું સતી થઈ શકું. shree ram સુલોચનાની દશા જોઈને ખૂબ જ દુઃખી થઈ જાય છે. ત્યારે તેમણે કહ્યું કે તમારા પતિને હું હમણાં જ જીવિત કરી દઉં છું. ત્યારે સુલોચના તેમને પોતાની કથા સંભળાવે છે. સુલોચના કહે છે કે હું નથી ઈચ્છતી કે મારા સ્વામી જીવિત થઈને સંસારના દુઃખો ભોગવે અને મારા માટે સૌભાગ્યની વાત છે કે મને ભગવાન શ્રી રામના દર્શન થયા, મારો જન્મ સાર્થક થઈ ગયો. હવે મારે જીવવાની કોઈ ઈચ્છા નથી, આથી મારે સતી થવું છે. મારા સ્વામીનું માથું મને આપી દો.
ભગવાન શ્રી રામના કહેવા પર સુગ્રીવ મેઘનાદનુ કપાયેલુ માથુ લઈને આવે છે, પરંતુ તેમના મનમાં આશંકા હતી કે મેઘનાદના કપાયેલા હાથે લક્ષ્મણે જે ગુણગાન કેવી રીતે કર્યા. સુગ્રીવથી રહેવાયું નહીં અને તેમણે સુલોચનાની વાત ત્યારે જ સાચી માનવાનું કહ્યું કે જ્યારે આ કપાયેલું માથું હસે તો જ એ માને કે તેમણે લક્ષ્મણજીની પ્રશંસા કરી હતી. સુલોચનાના સતીત્વની ખૂબ જ કઠિન પરીક્ષા હતી. તેમણે કપાયેલા માથાને કહ્યું કે હે સ્વામી, આપ જલ્દીથી હસો, નહીં તો તમારા હાથે જે લખ્યું છે તે લોકો સત્ય નહીં માને. અને જ્યારે સુલોચનાનું વાક્ય પૂરું થયું તે સાંભળતા જ મેઘનાથનું કપાયેલું માથું જોર જોરથી હાસ્ય કરવા લાગ્યું અને આ રીતે સુલોચના પોતાના પતિનું કપાયેલું માથું લઈને ત્યાંથી ચાલ્યા ગયા. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરીને મને પ્રોત્સાહન આપવા બદલ આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. આવી નવી નવી માહિતી હું આપના સુધી હંમેશા પહોંચાડતી રહીશ.